swaminarayan હરે. વડોદરાના નાથ ભક્ત હતા. પરમ એકાંતિક, swaminarayan ભગવાનના આશ્રિત હતા. ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય કરીને સમૃદ્ધ હતા, પણ આ લોકની આર્થિક સ્થિતિ નબળી હતી. ઘણી વખત જમ્યા વગરના બાળકો ભૂખ્યા રહી જતા. ભૂખ્યા બાળકોને જોઈને નાથ ભક્ત રડી પડે. હવે શું કરવું? નાથ ભક્તના પત્નીની પણ ધીરજ ખૂટી ગઈ. તેથી તેમણે પતિને કહ્યું, પતિદેવ, જમવા માટે ઘરમાં કાંઈ નથી, તો એમ કરો, આપણી દૂધણી ભેંસ છે તેને વેચી નાખીએ અને એ પૈસામાંથી અનાજ લઈએ તો બાળકો અને આપણે ખાધા પીધા ભેગા થઈએ. વડોદરાના દીવાનજીએ ભેંસ નાથ ભક્ત પાસેથી વેચાતી લીધી, પણ બન્યું એવું કે 10 દિવસ થયા પણ પૈસા આપ્યા નહીં. નાથ ભક્તનું કુટુંબ ભૂખ્યું દુખ્યું ટળવળે છે. મોટા માણસ પાસે પૈસા કેમ માંગવા? પણ ન છૂટકે નાથ ભક્તે હિંમત કરી અને મંદિરના ઓટલે દીવાનજીની વાટ જોઈને બેઠા. દીવાનજીનો નિયમ હતો, દરરોજ દર્શન કરવા આવે. દીવાનજી ચોકીદારો અને અંગરક્ષકોની સાથે ઘોડા ગાડીમાંથી નીચે ઉતરી દર્શન કરવા મંદિરમાં આવે છે. ત્યાં નાથ ભક્તે બે હાથ જોડી જય swaminarayan કહી બોલ્યા, અમારી ભેંસ તમે વેચાતી લીધી છે, તેના પૈસા મને આપો તો મારા બાળકો કાંઈક ખાધા પીધા ભેગા થાય. આટલું બોલીને અટકી ગયા. નાથ ભક્તનું હૈયું ભરાઈ આવ્યું. દુખિયાનું દિલ જલ્દી ભરાઈ જાય. ગરીબાઈ કેવી દુઃખકારી છે તેની ખબર ગરીબને જ પડે. 3 ટાઈમ પરપેટ જમી લેનારા શ્રીમંતને ખબર ન પડે કે ગરીબાઈ કેવી ભૂંડી છે. દીવાનજી આ વાત સાંભળી લાલ પીળો થઈ ગયો. અરે મૂર્ખ ભિખારી, તું કોની સામે ઉઘરાણી કરે છે? પૈસા માંગતા શરમાતો નથી? નાથ ભક્તે કહ્યું, હું મફત પૈસા નથી માંગતો, તમે ભેંસ વેચાતી લીધી છે તેના પૈસા માંગુ છું. દીવાનને સત્તાનું અભિમાન હતું, તેથી કડકડાઈથી બોલ્યો, હમણાં તારી ખબર કાઢી લઉં, રસ્તામાં પૈસા માંગે છે. એમ કહી પોતાના પગમાંથી મોજડી કાઢીને નાથ ભક્ત સામે ઉઘામી, લે, પૈસા જોઈએ છે ને? નાથ ભક્તે ધ્રુજતા ધ્રુજતા ધુસકો મૂકી રડી પડ્યા. સામે સભા મંડપમાં ગોપાળાનંદ સ્વામી બેઠા હતા. તેની નજર નાથ ભક્ત ઉપર હતી. સ્વામીએ પડકાર કર્યો, સત્તાથી અંધ થયેલ નારૂપંત દીવાન, સબૂર કરો, રહેવા દેજો. જો નાથ ભક્તને મોજડી મારશો તો તમારું સત્યનાશ નીકળી જશે, ભૂખે મરવાનો વારો આવશે. મોજડીનો ઘા નાથ ભક્તો ઉપર નથી કરતા, પણ ભગવાન સામે કરો છો. સત્તાના ગર્વથી ગરીબને મારવા દોડો છો, પણ ધ્યાન રાખજો, ભગવાન તમને નહીં છોડે. ગોપાળાનંદ સ્વામીની હાકલથી દીવાનજીએ મોજડી પગમાં પહેરી લીધી, પણ ધ્યાન રાખજો, કર્યા કરમના બદલા દેવા પડે છે.
થોડા સમય પછી દીવાનજી અને રાજા સાથે કાંઈક તકરાર થઈ. રાજાએ દીવાનને કડકડાઈથી કહી દીધું, મારા રાજ્યમાંથી જતા રહો. પહેરેલે કપડે દીવાન બીજા દેશમાં રવાનો થઈ ગયો. નાથ ભક્તને દુઃખી કર્યા તો પોતાને દુઃખી થવું પડ્યું. હાથમાં રામપતન લઈ દીવાનજી ઘરો ઘર ભીખ માંગે છતાં પણ પેટ પૂરતું પણ ખાવા મળતું નથી. આખી જિંદગી રીબાઈ રીબાઈને મરી ગયો. ગરીબને કલ્પાવે તેના ઉપર ઈશ્વર નારાજ થાય છે. કોઈનું ભલું થાય તો ભલું કરજો, પણ કોઈની હાય લેશો નહીં. જીવના સાચા સગા સંત છે. સાચી વાત સાચા સંતો જ કહેશે. સંતોના દિલમાં દયા છે, એના હૃદયમાં કોઈ સ્વાર્થ નથી. જેમ જનેતા માવડીને પોતાના બાળક સાથે હેત છે, તેથી તે બાળકને રોગથી મુક્ત કરવા કડવી દવા પાય છે, તેમ સંતો છે તે જન્મ મરણના રોગથી મુક્ત કરવા કડવા વચનરૂપી દવા પાય છે. ટકોરે છે, ભૂલ બતાવે છે. વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે, જે ટકોરે ભૂલ થતી અટકાવે તેવા સંત પાસે રહેવું, પણ જેમ કરે તેમ કરવા દે, જેમ બોલે તેમ બોલવા દે. અધર્મના માર્ગે ચાલે છે છતાં પણ ગુરુ શિષ્યને વાળે નહીં તેવા ગુરુથી, તેવા સંતથી કાંઈ સુધારો થશે નહીં, પણ જે પાપને પોષે નહીં તેવા સંતથી ધ્યેય સુધી પહોંચાશે. અજ્ઞાનરૂપી અંધારામાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જાય અને માયામાં રમતા મનને મોહનવરમાં રમતું કરી દે તેવા સંતથી અનેક જીવના કામ થઈ જાય છે. ભમરી ઈયળને ઝાલી આવે પછી દરમાં પૂરીને એવા ચટકા ભરાવે કે ઈયળ ફફડી ફફડીને સતત ભમરીને યાદ કરે. સતત ઈયળ ભમરીનું સ્મરણ કરતાં કરતાં ઈયળ મટીને ભમરી બની જાય છે. તેમ જે સંતના ચટકા સહન કરે, માન અપમાન સહન કરે, કટુ વચન હિતકારી હોય છતાં મૂંઝાય નહીં, તો તે સાવ બુદ્ધુ જેવો જીવ હશે તો પણ તે મુક્ત થઈ જશે. અને આજ્ઞા ઉપાસના રૂપી પાંખો મળવાથી ભગવાનના મોક્ષધામમાં એ મહાસુખને પામે છે. જીવના સાચા સગા સંત છે. સંત સમાગમ કરવાથી જ ભવસાગર તરી શકાય છે, જન્મ મરણથી નિર્ભય થવાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.